આગેવાનોની હાજરીમાં નવા વર્ષનું સ્નેહ મિલન યોજાયું અને આ સ્નેહ મિલનમાં નવીન બંધારણ માટે કરીને ચર્ચા કરીને આગેવાનો સાથે વિચાર વિમર્શ કરવા માટેની વાત મૂકવામાં આવી. એના પછી તારીખ પંદર અગિયાર બે હજાર છવ્વીસ ના રોજ જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, ધારાસભ્યો હોય અને આગેવાનોની હાજરીમાં આખા ત્રણ જિલ્લાને કોમન આપણે કયું બંધારણ રહી શકે તેના માટેની એક એક મુદ્દાની ચર્ચા કરી અને તારીખ પંદર અગિયાર બે હજાર છવ્વીસ બે હજાર પચીસ ના રોજ આ તમામ મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા. એના પછી દરેક તાલુકા વાઇઝ મિટિંગો થઈ, ગામ વાઇઝ મિટિંગો થઈ અને જિલ્લા વાઇઝ પણ મિટિંગો થઈ. અને હું માનું છું ત્યાં સુધી દરેક તાલુકાની તાલુકા સમિતિઓ બની, ગામની સમિતિઓ બની અને હું માનું છું ત્યાં સુધી દોઢ કે બે લાખ લોકોની લેખિત સંમતિથી આ બંધારણ આજે તમારી સમક્ષ હું મૂકી રહી છું. ત્યારે આ બંધારણ હું ખાતર માત્ર નિમિત્ત રીતે વાંચું છું. આ બંધારણ સંતોના આશીર્વાદ, સમાજના તમામ પક્ષના આગેવાનોની મહેનતથી અને આજે સ્ટેજ ઉપર બેઠેલા તમામ આપણા મહાનુભાવોના માર્ગદર્શનથી આ જ્યારે બંધારણ થઈ રહ્યું છે ત્યારે આ બંધારણ કોઈ વ્યક્તિ નથી અમલમાં મૂકવાની, આ તમામ સમાજ મૂકવાનો છે. અને આ બંધારણ એ કોની સાક્ષીમાં આજે અમલમાં આવી રહ્યું છે? અહીંયા સદારામ બાપુ અને ઓગડજીનો ફોટો મૂકીને આ હું બંધારણનું વાંચન કરી રહી છું. ત્યારે